તો દેશના વડાપ્રધાન અને Somnath ટ્રસ્ટના ટ્રસ્ટી NarendraModi એ વ્યસ્તતામાં પણ ગોલોકના વિકાસની રૂપરેખા આપી છે. હરિ અને હરની ભૂમિમાં ગોલોકધામને લોકો માત્ર વેદ પુરાણોના આધારે જ નહીં, પરંતુ વૈજ્ઞાનિક તથ્યો સાથે પણ જાણી અને માણી શકે તેવા કાયાકલ્પ કરવાની ઈચ્છા પીએમ મોદીએ વ્યક્ત કરી છે.
તાજેતરમાં Somnath ટ્રસ્ટની વાર્ષિક બેઠક ડિજિટલ માધ્યમથી મળી હતી, જેમાં વડાપ્રધાન NarendraModi, ગૃહમંત્રી અમિત શાહ, લાલકૃષ્ણ અડવાણી, કેશુભાઈ પટેલ, હર્ષ દિવેટિયા, જીડી પરમાર ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સોમનાથને તીર્થ સાર્થક કરતી ઈચ્છા વડાપ્રધાન NarendraModi એ વ્યક્ત કરી છે. કોરોનાની મહામારીને કારણે Somnath ટ્રસ્ટની 119મી બેઠક 30મી સપ્ટેમ્બરે ડિજિટલ માધ્યમથી મળી હતી, જેમાં તમામ ટ્રસ્ટીઓ જોડાયા હતા. ત્યારે મોદીજીની સૂચના અનુસાર સોમનાથમાં સાનિધ્યમાં આવેલા ગૌલોકધામ, જે ભગવાન શ્રી કૃષ્ણની વિદાય ભૂમિ હોય, તેની સાથે વૈષ્ણવ સંપ્રદાયની પવિત્ર 84 બેઠકો પૈકીની અહીં આવેલી બેઠક ચરણ પાદુકા મંદિર, ઘાટ, લક્ષ્મીનારાયણ મંદિર સહિતનો વિકાસ સૂચવ્યો છે. તો દ્વાપર યુગથી લઈને કલયુગ અને વૈકુંઠ ગામના સુધીના યાત્રાનો આ પ્રોજેક્ટમાં સમાવેશ કરવામાં આવશે, જેમાં વૈજ્ઞાનિક તથ્યો સાથે નિર્માણ કરવા તેઓને સૂચના આપવામાં આવી છે. અગાઉ 90થી 100 કરોડના ખર્ચથી આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હવે નવીનીકરણ સાથે વિકાસ શરૂ કરવામાં આવશે.
હાલની કોરોનાની વૈશ્વિક મહામારીને કારણે 30 સપ્ટેમ્બરે Somnath ટ્રસ્ટની 119મી બેઠક ઓનલાઈન ડિજિટલ પ્લેટફોર્મ પર મળી હતી, જેમાં અધ્યક્ષશ્રી તથા સર્વે ટ્રસ્ટીશ્રીઓ ઓનલાઈન ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટના માનનીય ટ્રસ્ટીશ્રી અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ગોલોકધામ વિકાસ અંગે, દ્વાપર યુગમાંથી લઈ કળિયુગમાં પરિવર્તન અંગે, ભગવાન શ્રી કૃષ્ણના વૈકુંઠ અંગે તેમજ ભારતીય કાળગણના અને વૈજ્ઞાનિક આધારો સાથે વિકાસલક્ષી પ્રોજેક્ટ તૈયાર કરવા સૂચન કરવામાં આવ્યું. મહાપ્રભુજીની સ્થાપિત 84 જે વૈષ્ણવ બેઠકો છે એનું સંકલન કરી અને શ્રી કૃષ્ણ અને અંતિમ લીલાના પ્રભાસ ક્ષેત્રના સ્થળોને વિકસાવવા માટે પણ આયોજન કરવાનું સૂચવ્યું હતું. એટલે જેમાં મહાપ્રભુજીની સ્થાપિત જે 84 બેઠકો છે વૈષ્ણવ, એનું પણ સંકલન કરી અને ભગવાનની અંતિમ લીલા જે પ્રભાત ક્ષેત્રમાં થઈ એ દરેક સ્થળોને વિકસાવવાનો પ્રોજેક્ટ સૂચવવામાં આવ્યો છે. અગાઉનો જે પ્રોજેક્ટ હતો એ ત્રણ ભાગમાં આમ તો વિચાર્યો હતો. ત્યાં પ્રથમ જે મંદિર જે 11થી 15 કરોડની અંદર તૈયાર થનાર તેમજ આસપાસના જે ઘાટ છે એનો વિકાસ, આનો વિકાસ થાય તો પબ્લિકની સુવિધા, ત્યાં નાનું પાર્કિંગ છે અને યાત્રિકોને લગતી સુવિધા, એવું અલગ અલગ જોઈએ તો લગભગ 90થી 100 કરોડ જેવો અંદાજ હતો. હવે જ્યારે જે આ સૂચન મળ્યું છે ત્યારે નવેસરથી આ પ્રમાણે આખો પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવનાર છે.
વડાપ્રધાન NarendraModi એ જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ માનવ લીલાને વિરામ આપ્યો અને ગૌલોકધામ પ્રસ્થાન કર્યું હતું તે સ્થળના વિકાસ માટે ઈચ્છા વ્યક્ત કરી છે, જે માત્ર શાસ્ત્રો જ નહીં પરંતુ દ્વાપર યુગથી કલયુગ સુધીની ભગવાન શ્રી કૃષ્ણની યાત્રાને વૈજ્ઞાનિક તથ્યો સાથે વણી વિકાસ કરવા માટે સૂચના આપી હતી. જો કે આ અગાઉ આ સ્થળને વિકસાવવા માટે 90 કરોડના ખર્ચથી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હવે સુધારો કરવામાં આવશે. અગાઉ 90થી 100 કરોડના ખર્ચથી શ્રી કૃષ્ણ પાદુકા મંદિર ઘાટનો વિકાસ અને નજીક ગોવર્ધન પર્વત સહિત 3 તબક્કામાં કાર્ય કરવાનું હતું, જ્યારે હવે વડાપ્રધાન NarendraModi ના સૂચન બાદ તેમાં વિવિધ વૈજ્ઞાનિક તથ્યો સાથે દ્વાપર યુગથી લઈને કલયુગ સુધીના ભગવાન શ્રી કૃષ્ણના સંસ્મરણો સાથે યાત્રાનો પણ સમાવેશ કરવામાં આવશે. Mitesh Parmar, Nirmana News, Gir Somnath.